નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ તારીખ 16/7/2025 માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના સંકલ્પથી સિદ્ધિ સુધીના કાર્યકાળ 11 વર્ષ પૂરા થયા એક બદલ બહેનોને ચૂલાના ધુમાડાની રાહત મળે અને તેમનું સ્વાસ્થ્ય સારું રહે તે હેતુથી દાહોદના વનરાજ ગેસ એજન્સી દ્વારા બહેનોને ઉજ્જવલા યોજનાના લાભ મળી રહે તે હેતુથી દાહોદની 30થી 35 બહેનોને ફોર્મ ભરાવવામાં આવ્યા, જેમાં dahod શહેર મહિલા મંડળ મંત્રી શ્રી રાધાબેન માલીએ ફોર્મ ભરાવ્યા. dahod તાલુકા રિપોર્ટર સીમાબેન સોલંકી.
ઉજ્જવલા યોજના માટે રાશન કાર્ડ, રાશન કાર્ડ જેટલા લોકોનું નામ છે બધાના આધાર કાર્ડ, બેંક પાસબુક, જે તે બેનના નામે કનેક્શન જોતું એની બેંક પાસબુક, એમના 3 ફોટા એ લઈને વનરાજ ગેસ પર એજન્સી પર આવીને કોન્ટેક્ટ કરજો. ફોર્મ ભરવામાં હમણાં ચાલુ જ છે, બરાબર.
સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થતાં આજ રોજ 16 જુલાઈ વનરાજ ગેસ બહેનો માટે જે ઉજ્જવલા યોજના આગળ પણ મળી હતી અને આજ રોજ 30થી 35 બહેનોના ફોર્મો ભરાવી, ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરી અને એમના વનરાજ ગેસ તરફથી જે ભાઈઓ છે, સ્ટાફ છે, એમને સહયોગ આપ્યો છે, બહેનોને સમજણ આપી છે અને મોદી સાહેબે જે ધુમાડા મુક્ત બહેનોને આ લાભ ફ્રીમાં અપાયો એ બદલ વડાપ્રધાન મોદી સાહેબને બહેનો પ્રત્યે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ભારત.